અલર આવી ગયું છે. ને જો અહીંયા, જો આ અલર આવી ગયું ને જો ઢગલો કરવા મળ્યો, ઓડો મોટો થઈ ગયો. જો આમાં નીકળ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં જ છો? તો સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. બધાને જય માતાજી, જય વેલનાથ. અને આપણે વાળવા માંડ્યા છે આજ જાહેરના પૂળા.
આ નાઇન વિડીયો બનાવાય હવે.
જો ઉત્તમના પપ્પા વાળે છે, માસી વાળે છે, બીજા બે જણા છે પણ એ ગયા છે પાણી પીવા. અલ્પેશભાઈ બેસી ગયા છે,
બે લાગી ગયો તમારો વિડીયો ચાલવા.
એને વલોકમાં આવવું નથી એટલે એ કહે છે. તો અત્યારમાં પૂળા વાળવાનું શરૂ કરી દીધું છે અને વાગ્યા છે નવ ને બાર થઈ છે અત્યારે. તો આપણે વિડીયો મોડો સ્ટાર્ટ કર્યો છે, થોડુંક મોડું થઈ ગયું છે એટલે બન્યા રહેજો વિડીયો સાથે. આ પૂળા વળાઈ જાય પછી બાજરીના પૂળા વાળશું ને આજે તો આપણે ત્રણ વાગે બાજરીનો અલર આવવાનું છે, ત્રણ વાગે અલર આવી જવાનું, આવું બધું છે.
આંખું દેખાતું જ ન ઉભા વાડિયા.
અને વાદળા પણ બહુ ને બહુ થઈ ગયા છે. આગાહી છે ત્રીસ તારીખની અને વાદળા અગાઉ અગાઉ થવા માંડ્યા છે, આવું બધું છે.
હા, હેલો લાવવાનું છે.
હું કયો છો વાલા?
હું આંટો મારવા ઘરે જાઉં.
પૂળા વાળે છે હે?
એવું છે.
તો કહે છે બપોર પેલા પૂળા વાળ નાખવાનું છે અને બપોર પછી અલર આવવાનું છે. કેવું રહે છે માસી પૂળા વાળવામાં? સારું છે? કઈ દુખી કે કહેતા? હા, તો માસી કહે છે આજે વરસાદ આવવાનો છે અને આજે અમારે બાજરીનો અલર કાઢવાનો છે, તો બાજરીનો અલર નીકળી જાય એટલે આપણને શાંતિ થઈ જાય. પછી વરસાદ કદાચ આગાહી છે, કદાચ આવે તો વાંધો નહીં. તો બના રહેજો વિડીયો. વાદળા હતા એ આપણે બધા મટી ગયા છે, જુઓ તમે જોતા થશો, દેખાતું થશે. અને ગરમી તો ક્યાંય ને ક્યાંય રહેવાતું નથી. અને અમારા ઉત્તમના પપ્પા છે એ ટ્રેક્ટર આગળ લેવા ગયા છે. હારોહાર પૂળા તો વાળવી છે પણ હારોહાર ભરે ભરતા જ આવી છે, આવું બધું છે. અને જુઓ એ ટ્રેક્ટર પાછળ આગળ લઈને વહી આવ્યા છે અને વાળે છે પૂળા, આવું બધું છે. જુઓ ઝારના પૂળા થોડાક રહ્યા છે, એટલા બધા વળાઈ ગયા છે અને એટલે રહ્યા છે બે કેરાના. તો બન્યા રહેજો વિડીયો સાથે. ઝારના પૂળા વળી જાય એટલે આપણે જવાનું છે બાજરીમાં. બાજરીના પૂળા વળી જાય, બપોર થાય ત્યાં જેટલા વળાય ત્યાં સુધી વાળશું. અને પછી આજે આપણે આવવાનું છે હલર, કેમ કે હલર આવી જાય તો બાજરો તો ઘર ભેગો થઈ જાય એવું છે. કેમ કે આગાહી આંબાલાલ આગાહી ઉપર આગાહી કરે. તો બન્યા રહેજો વિડીયો સાથે, મજા આવશે આજે. અને આજનું વાતાવરણ તો બહુ ને બહુ ખરાબ હતું, રાતનું સાડા બારનું ખરાબ છે. અત્યારે તો ભગવાન સૂર્યનારાયણ દાદા દેખાણા છે એટલે થોડીક આમ મનને શાંતિ થઈ છે. તો બના રહેજો વિડીયો સાથે. અને અમારે અહીંયા ટીટોળિયું બહુ છે, જોઈ લો કેવી છે.
બચ્ચા પણ હતા, જોઈ લો, ત્રણ ચાર છે, બે અહીંયા છે, આ ખેતરમાં જાય રહી હતી.
ફાઇનલી તો જાજના પૂળા વળી ગયા છે અને હવે જાય છે બાજરીના પૂળા વાળવા. જો આ બધા પૂળા સવારથી વાળતા હતા, તો અત્યારે હવે આ વળી રહ્યા છે અને હવે જઈએ છે બાજરીમાં પૂળા વાળવા. તો જઈએ હવે બાજરી બાજરીમાં આજ બપોર પછી હલર આવવાનું છે, એવું ઘણું કામ છે. અને હવે જઈએ બાજરીમાં. બાજરીમાં પહેલે દિવસે વળેલા છે ને વાઢેલી, એના પૂળા વળી છે, કંઈ વળે એમ છે નહીં. કાલની વાઢેલીમાં તો ન જ વળે. જો આ ઢગલ્યો છે બાજરાનો, આવડો આ બેવડું તાપડું કરીને નાખી દે. આ આવડો આ મોટો કાળો કાગળ ને આ ત્યાં પડ્યો, નાનો નથી મોટો છે. આ આંબો વેડતા છે. હા એમ કહેતો થાય એમ નાખી દઈએ. આ ટોચ પાડી દે છે. હે આપણે થઈ ગયા છે બપોર, એટલે હવે જવા દઈએ ખાવા. પેલા જાણે ઝાડના વળ્યા સવારમાં, પછી પાછા વળી ગયા ઝાડના, એટલે પછી પાછા બાજરીના પૂળા વાળો થતા. હવે બાજરીના પૂળા વાળા થઈ ગયા છે બપોર. તો આપણે જો હલર આવવાનું છે બપોર પછી, અને બપોર થઈ ગયા છે તો હવે અત્યારે આપણે ખાઈ આવીએ. સારું હાલો તો હવે ખાઈ.
કેટલો બાજરો થાય તમારા અંદાજે?
નીકળી જાય પછી ખબર પડે.
અહીંયા તો ભક્કું ભેગું થાય તો આમ જો અને એટલો ઢગલો છો એમ નતો, કેમ કે બગડી ગયા ને. જો અમે આ અહીંયા ઢગલા છ ટકા નીચે.
રાત ઘડી અહીંયા રાત એટલે બાજરી સરખો રાખ આડો.
હાલો, હવે અલ્લર બંધ શું છે? હવે આપણે પાણી પી લેવી.
ફાઇનલી અલર લેવાઈ ગયું છે હવે. તો હવે અલર માથે છે, અલર પૂરું થઈ ગયું છે. બાજરો બતાવી, આપણો બાજરો એટલો છો છે, એટલો છો છે, આવડો ઢગલો છો છે આપણે. અને હવે અલર લેવાઈ ગયું છે. તો કમેન્ટમાં જણાવજો કે કેટલો બાજરો છો છે એમને. બન્યા રહેજો વિડીયો સાથે. તો આપણે એટલો બાજરો છો છે.
હલર લઈ લીધું, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને અમારો ઉત્તમભાઈ જો અહીંયા જવાનું છે ને ગામમાં, હા
મસ્ત. હા, સમજો Bajari કહો ઉડતી હતી બહુ.
કવડે તો ખરી ને, તગારા લીધા ને, હે ફરફોલા પડી ગયા કેમ કરતો
સમજો ફળ ફળ પડી ગયા અહીંયા ને અહીંયા અહીંયા ને અહીંયા.
ક્યાં? એટલે એને જો આ તગારા લીધા ફરફોલાય પડી ગયા. તો હવે પાણી ભરવા જવાનું છે ગામમાં, દૂધ લેવાનું એવું,
હા, દૂધ લેવા જાવ પણ અત્યારે પાણી ન આવે, ન આવે ને.
પાણી ન આવે તો દૂધ લેવાનું એવું જ જવાનું છે. તો હાલો કાકા આવ્યા પહેલાં આપણે દૂધ એ આવ્યા છે, થઈ ગયું છે અંધારું અને બાજરીનું હલર કાઢી નાખ્યું છે અને હવે બેસી ગયા છે એમ ઘેરે. અને ઘેરે બેઠા એમાં એવું છે કે
ગામમાં જઈને આવ્યા અને મારા કાકા આવ્યા હતા.
એમ તો ભાઈભાઈ આવ્યા હતા, કારણ કે માસીને એને લેવા આવ્યા હતા, માસીને એને લેવા આવ્યા હતા.
હા,
અને હજી બાજરીનું થોડુંક કામ બાકી છે, ખળું જ કાઢ્યું છે, બાજરો હજી ખળામાં પડ્યો છે. અને આવડા બધાય
કેમ કે જો સવારના વારે પૂળા વાળા, હે બપોર સુધી ઝારના પૂળા વાળા, ઝારના પૂળા વળી ગયા પછી બાર વાગ્યાથી એક વાગ્યા સુધી બાજરીના વાળા, પછી ત્રણ વાગે અલર આવ્યું, પાંચ વાગે અલર પૂરું છું અને પછી આવી નાયા, કપડાં ધોયા અને રાંધ્યું.
હા હમ હા હા
હવે વાળું બાકી છે, આ બેન ભાખરી બનાવી નાખે
હા
અને મને તો ગરમી થાય એટલે હું તો
ને આપણે હવે વાળું કરી લેવી. તો મળીશું કાલના એક નવા વ્લોગમાં. અમારો વ્લોગ સારો લાગ્યો હોય, કેમ કે તમને બધાને એવું થતું છે કે કેમ કાળા કપડાં, પણ આગલા વ્લોગમાં બતાવેલું જ છે કે મારા મા વહી ગયા છે અને મા હતા ઉંમરલાયક, એ મેં આગલા વ્લોગમાં કીધેલું જ છે. એટલે આપણે કાળા કપડાં પહેર્યા છે. તો બન્યા રહેજો વિડીયો સાથે. અને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આપણે સબસ્ક્રાઈબર તો બહુ ને બહુ જ ઓછા છે. એટલે સબસ્ક્રાઈબ કરવાનું જલ્દીમાં જલ્દી કરી દેજો અને બન્યા રહેજો વિડીયો સાથે. મળી.